શું તમે ઈચ્છો છો કે તમારા બાળકનો સર્વાંગી વિકાસ થાય, એ શાળાએ જવા માટે સજ્જ થાય, એના ઉજ્જવળ ભવિષ્યની કેડી તૈયાર થાય? બાળકોના વિકાસમાં 3થી 6 વર્ષ સૌથી વધારે મહત્વના છે. આ સમય દરમિયાન બાળકના મગજનો મહત્તમ વિકાસ થાય છે. માટે જ ગુજરાત સરકારના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. પાપા પગલી, એક પગલું પ્રગતિનું. આવો, આપણે પણ આપણા 3થી 6 વર્ષના બાળકોને આજથી જ નિયમિત આંગણવાડીએ મોકલીએ અને આંગણવાડીની મુલાકાત લઈને બાળકોના વિકાસમાં સહભાગી બનીએ. સાથે જ આંગણવાડી ખાતે દર મહિનાના ત્રીજા મંગળવારે બાળ દિવસ અને દર 3 મહિને બાળ દિવસે વાલી સંમેલનનું આયોજન કરવામાં આવે છે. તેને સફળ બનાવવા સક્રિય યોગદાન આપીએ. આવો, સૌ સાથે મળીને આપણા બાળકોની પાપા પગલીને વધુ સક્ષમ બનાવીએ. એક પગલું પ્રગતિનું. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસ્તુત.